Hello guys, welcome back to my new vlog. આપણે આવી ગયા ફરી એકવાર બીજો મસ્ત મજાનો વ્લોગ લઈને. અને જોઈ લો, આપણે જોડે છે કોણ? માં ફોન છોકરો વિપુલભાઈ, હા સોરી, વિશાલભાઈ. ને જોઈ લો, આપણે એક બ્લોગ એન્ડ કર રહોડે હવડે જ આવેલા, એટલે થોડીક વહેલા આવેલા. ને જોઈ લો, આપણા ફરિયામ મંડપ બતાવે છે, નવચંડી હવન છે ગાઈસ. તે તમને સિનેમેટિક બતાવીશ. તો ઘરે જઈએ, નહીં તો ફ્રેશ થઈને બહાર આવીએ, તો જ બન્યા રહેજો બ્લોગ. જોઈ લો ગાઈસ, મંડપ બંધાય છે આપણો ફરિયા. ફર્સ્ટ ટાઈમ આપણો ફરી બતાડે. આ નવચંડી હવનનો હવન કુંડ, આપણો માતાજીનું મંદિર છે. જોઈ લો ગાઈસ. ચલો, થોડે સેટવાને બતાવીએ આપણે. જોઈ લો જયુભાઈ. ચલો ગાઈસ, મળીએ ફરી. આપણે બન્યા રહેજો બ્લોગ તો સુધી. હેલો ગાઈસ, તમને તો ખબર છે, આપણે આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા છે, પણ એ મંદિર છે ને આપણે કુળદેવી માતાનું છે. તો ચલો, તમને મંદિરના દર્શન કરાવું અને સિનેમેટિક તો ફરી એન્જોય કરો અહીંથી જ. હેલો ગાઈસ, જોઈ લીધા આપણે માતાજીના સિનેમેટિક જોઈ લીધા છે હશે ગાઈસ. તો હવે આપણે નવચંડી હવન થાય ત્યારે તમને મળીએ. તો વળી આગળ આપણે ઘરે જઈએ, ઘરે થોડું કામ છે એ પૂરું કરી. ઓફિશિયલ દરબારભાઈ જાય છે, જોઈ લો, જોઈ લો. ચલો ગાઈસ, બહાર તો જઈએ, શું થાય છે શું નહીં. સુરતભાઈ, સુરતભાઈ સારે, જોઈ લો, બધાની રોસ્ટિંગ કરવા વાળા. હમણાં તો આપણે ઓળખો જ છો, હમણાં ઇન્ટ્રોડ્યુસ કરાયા. હેલો ગાઈસ, જોઈ લો, આપણે માતાજીને નવચંડી હવન માટે, વિપુલભાઈ, માતાજીના નવચંડી હવન માટે આપણે સાઉન્ડ આવી ગયું છે, જેમાં બોમન બોલશે શ્લોક બધું. આ ભાઈનું સાઉન્ડ છે. શું કે વિપુલભાઈ? વિપુલભાઈ હશે. હેલો ગાઈસ, તમને ખબર છે, આપણે હવાર હવામાં પાછા રહોડે આવેલા ને તે પાછા રહોડે જઈએ છે, કેમ કે આપણે નવચંડી હવન માટે આપણે નીચે જે પૂજા કરે ને એના માટે ગાદલા લેવા જઈએ છીએ. તો ત્યાં જઈને તમને બતાડું, દાળ બાર બધું બને છે, જોઈ લો. બાકી સન આટલે નીકળ્યો છે ના આજે આપણો મહાદેવ જો.
ચલો ગાઈસ, રસોડે જઈને મળીએ તમને. હેલો ગાઈસ, જોઈ લો આપણા જયભાઈ છે. હવે એમના ગાડલા સાયકલ પર લઈ જઈએ છે. જયભાઈ બે જણા.
ઓ લઈ જવાના છે આપણે મંદિરે.
જોઈ લો ગાઈસ. મેલું છે બે?
જરીક આ બાજુ લાય.
હાટલે હાટલે નમે કે ભાઈ?
બસ કમ્પ્લીટ છે ને? એ બાજુ ના.
મેલું એક.
હા.
મને મારું ફાલતુ નહીં.
એ હેડ.
ગમે તે એક ઉતારે.
લે આ.
દીવા.
નહીં ફાય એટલે.
નહીં ફાવે તમને આવી જાય.
આવજે હા પાછો તો.
હા હા.
હેલો ગાઈસ, જો તમને અમે આખી રાત જે જગ્યાએ કાઢી એ જગ્યાએ બતાવો. જો ગાઈસ, હવે હું અને આ ભાઈ આપણો ભાઈબંધ છે, એ બે ઊંઘી રહેલા ને આ ભાઈ એક બીજો ભાઈબંધ, આવી બધે ઊંઘી રહેલા. જો ગાઈસ, આવી બધે ઊંઘી રહેલા. કેટલા વાગે ગયેલા કે?
6 વાગે.
હમ 6 વાગે ગયેલા ગાઈસ અહીંથી ને સેજે ઊંઘ્યા નહીં કહે નહીં. અમાર કારો કારો કશું કેસ અમારો વાડે. એ ગાઈસ, જોઈ લો આપણે એ રહોડું ચાલુ છે. આપણે આગા આવીને બનાવીએ, આગા આવીને બ્લોગ બનાવીએ, કેમ કે એમને કમ્ફર્ટેબલ નહીં વિડીયો ઉતારે એવું કંઈક જોઈએ, એટલે આપણે આગા આવીને બ્લોગ બનાવીએ છે. જોઈ લો બાકી સન મસ્ત ને વ્યૂ જોઈ લો ખાલી. જોઈ લો ગાઈસ, બીજો રાઉન્ડ આવી ગયા છે જયેશભાઈ. ઓય તઈને જ લા હમણાં નહીં સહન થતું. ગાઈસ, બીજો રાઉન્ડ આ.
આ બાજુ બધો ભરાઈ ગયો.
ઓય આ બધા લઈ જાના.
હા હા.
જોઈ લો ગાઈસ, છોકરાની મહેનત જો ખાલી.
બસ.
ગાઈસ, છોકરાની મહેનત ભૂક્કા કાઢ નાખે એવી.
જઈ ગયા.
તમે કહેવા માંગીશ? ચલો ગાઈસ, હવે રસોડેથી ઘરે જઈએ આપણે, કારણ કે આપણે પણ હવનમાં બેસવાનું છે નવચંડી. તો ચાલો હવન ના હોય સિનેમેટિક એન્જોય કરો, જેમ કે વ્લોગ તો નહીં બનાવે. હેલો ગાઈસ, આપણા સુજલભાઈ આવ્યા છે બ્લોગર, બીજા મિની બ્લોગર છે અહીંયા, શોર્ટ બ્લોગર કરે. અને જોઈ લો નવચંડી હવન ચાલુ થઈ રહ્યું છે. અમાર નિલેશભાઈ, નિલેશભાઈ હાઈ કહેતા. ચલો સિનેમેટિક એન્જોય કરો તો સુધી.
સારક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સ્વસ્તિ સુયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા.
હેલો ગાઈસ, તમને તો ખબર હતી કે આપણે નવચંડી હવન હતું, પૂજામાં બેસીને આવી ગયા છે આપણે. જોઈ લો ને આપણા જોડે છે સુજલભાઈ. બોલો સુજલભાઈ.
ગાઈસ, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. અમારી બી ચેનલ છે, અમે બી નાના મોટા છીએ.
ને સુજલભાઈની ચેનલ છે ગાઈસ, મિની બ્લોગ નાખે છે. સુજલભાઈ ચેનલનું નામ?
સુજલ જાદવ છે ચેનલનું નામ. સપોર્ટ કરજો. અંદર ઓલરેડી વિડીયો બનાવેલા છે જ.
આપણા ભાઈ જેવા છે, નાનપણથી નવમાનથી એ જોડે ભણતા હે. સપોર્ટ કરજો, મન જેવો સપોર્ટ કરો એવો મારા ભાઈને કરજો. તો મળીએ, ચલો આવો રસોડે આપણે. હેલો ગાઈસ, જોઈ લો આપણે પીરસવા આવેલા તો આપણા જોડે કોણ ઊભા છે?
નહીં મારે હોવા તારો.
લાગશે વાર પણ આવશે મજા માટે. જોઈ લો ગાઈસ, પેલા તો એ બોલાવે પણ આપણે જવાનું નહીં. બુલાતી હે પણ જાને કા નહીં. ગાઈસ, તમને ખબર છે આપણે જમવા આવેલા, આપણે ફાઇનલી જમી લીધું છે. હવે જો સખત ઊંઘ આવે છે એટલે ઘરે જઈએ. સુજલભાઈને બાય કહી દઈએ. ચલો સુજલભાઈ, બાય.
મારે તો નોકરી જવું પડશે.
હા, સુજલભાઈ નોકરી જવાના, આપણે જવાના ઊંઘવા. સાંજના તમને મળીએ, સાંજના માતાજીએ જવા જઈશું કાં તો બ્લોગ એન્ડ કરીશું. ચલો સાંજના મળીએ. હેલો ગાઈસ, તમને ખબર છે આપણે બપોરે એમ જમીને ઘરે જતા રહેલા, તો કે એના આપણે રસોડાની આગલી દાળનો આપણે ઉજાગરો હતો, તો આપણે અત્યારે ઉઠ્યા છે, કોઈ હતું નહીં એટલે હું ચાલો બહાર જઈને આપણે બ્લોગ એન્ડ કરીએ. તો જો તમને આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને ઓલ કરજો અને કોમેન્ટ કરજો કે કઈ ક્લિપ ગમી છે. ચલો હવે મળીએ આવનારા બ્લોગમાં. Thank you so much watching, bye bye, જય રામ સાપીર.